યાત્રાધામ અંબાજીમાં આવતા લાખો શ્રદ્ધાળુઓને રસ્તામાં સેવા કેમ્પના નિઃશુલ્ક ચા નાસ્તો, ભોજન મળતા હોય છે, પરંતુ અંબાજી પહોંચ્યા પછી આવી કોઈ જ સેવા કેમ્પની નિઃશુલ્ક સેવા નથી મળતી. ત્યારે પાટણના સિદ્ધહેમ ગ્રુપ દ્વારા અંબાજીમાં સતત પાંચમા વર્ષે મેળાના સાતે દિવસે બંને ટાઈમ ભરપેટ નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરાઈ છે. નિઃશુલ્ક ભોજન સેવા ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણી, ભાજપના અગ્રણી નેતા કેસી પટેલ, મોગલધામના મહંત તેમજ જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં અન્ન ક્ષેત્ર ખુલ્લું મુકાયું છે, જેનો આજે મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. પ્રથમ દિવસે પાંચ હજાર ઉપરાંત શ્રદ્ધાળુઓએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો હતો.
અને અંબાજીમાં જ શુદ્ધ ભોજન, ફૂલ ડીશ ગુજરાતી થાળી એ પદયાત્રીઓને મળી રહે. અને એના ભાગરૂપે અમે બધાએ નક્કી કર્યું કે આપણો સિદ્ધહેમ સેવા કેમ્પ ભાદરવી પૂનમે જે લાખો પદયાત્રીઓ અંબાજી આવે છે અને અંબાજીની અંદર એમને એન can પ્રકારે બીજી અન્ય જગ્યાએ ભોજન લેવું પડતું હોય છે, તો એ ભોજન ના લેવું પડે અને એમને શુદ્ધ સાત્વિક ભોજન એ અહીં મળી રહે એના માટે અમે ખૂબ લોબી ચર્ચા કરી અને મંદિરના સહયોગથી આજે અમે લગભગ પાંચમા વર્ષે અહીં અંબાજીનો આ પ્રકારનો સેવા કેમ્પ કરીએ છીએ.